ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. આ માટે અનેક યોજના અમલી કરવા માટે રાજ્ય સરકારે ખેડૂતોને માર્કેટિંગ માટે સીધું બજાર પણ પૂરું પાડ્યું છે. ભુજ ખાતે દર મંગળવારે ભરાતા પ્રાકૃતિક બજારમાં મોટી સંખ્યામાં નાગરિકો આવતા હોવાથી ખેડૂતોના ઉત્પાદનો સારા ભાવ વેચાઈ રહ્યા અને નાગરિકોને પણ ઘર આંગણે ઝેરમુક્ત શાકભાજી, ફળ, કઠોળ વગેરે પ્રાપ્ત થાય છે. ભુજમાં ભાનુશાલી નગરમાં દર મંગળવારે બપોરના 4થી 7 વાગ્યા સુધી ભરાતા બજારના કારણે કોઈ પણ વચેટિયા વગર ખેડૂતો સીધા જ પોતાનો માલ ગ્રાહકોને આપી શકવા સક્ષમ બન્યા છે. આ બજારમાં ખેડૂતો ફળ, શાકભાજી, મસાલા, કઠોળ, ઘી, ઘર ઉપયોગી અન્ય પ્રોડક્ટ વગેરેનું સીધું વેચાણ ગ્રાહકો કરે છે. આ તમામ ઉત્પાદનો 100% રાસાયણિક ખાતર કે જંતુનાશક દવા વગરના પ્રાકૃતિક ખેતીથી મેળવાયેલા હોવાથી લોકોના સ્વાસ્થ્ય માટે વરદાનરૂપ છે. આ અંગે વરઝડીના ભાવેશભાઈ માવાણી જણાવે છે કે ભુજ ખાતે ભાનુશાલી નગરમાં સરકારના સહયોગથી ભરાતી પ્રાકૃતિક માર્કેટિંગમાં નિયમિત રીતે અમારા ઉત્પાદનો વેચાણ કરવા આવીએ છીએ. અહીં શાકભાજી, કઠોળ, ફળ, મસાલા તેમજ મૂલ્યવર્ધિત પ્રોડક્ટનું વેચાણ કરતા સારો એવો ફાયદો થઈ રહ્યો છે. અગાઉ અમે માત્ર બાગાયતી પાક લેતા હતા, પરંતુ પ્રાકૃતિક ખેતીમાં મિશ્ર પાક પદ્ધતિના કારણે અમે વર્ષભર અન્ય ઉત્પાદનો મેળવી રહ્યા છીએ. અમને તો સંતોષકારક ભાવ મળી રહ્યો છે, સાથે લોકોને પણ સ્વાસ્થ્યપ્રદ ઉત્પાદનો મળી રહેતા તેઓ પણ ખુશ છે. વધુમાં જણાવ્યું હતું કે હું સરકારશ્રીનો ખાસ આભાર વ્યક્ત કરું છું કે તેઓએ પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા સાથે માર્કેટ પણ પૂરું પાડ્યું છે. પ્રાકૃતિક બજારમાં ઉત્પાદનો વેચતા ભુજ તાલુકાના કોડકીના માવજીભાઈ ખેતાણી જણાવે છે કે તેઓ 7 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે. બાગાયતી ખેતી સાથે શાકભાજીનો પાક પણ લે છે, જેના વેચાણ માટે ભાનુશાલી નગર ખાતે દર મંગળવારે આવે છે, જેમાં તેઓને ભુજવાસીઓનો સારો એવો પ્રતિભાવ મળી રહ્યો છે. અગાઉ તેઓના પિતા રાસાયણિક ખેતી કરતા હતા, પરંતુ તેના દુષ્પરિણામોના કારણે તેઓએ 100% પ્રાકૃતિક ખેતી કરવાનો નિર્ધાર કર્યો અને હાલે બીજામૃત, જીવામૃત, દશપર્ણી અર્ક વગેરે જાતે જ બનાવીને સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરે છે. ભુજ ભાનુશાલી નગર ખાતે નિયમિત ખરીદી કરવા આવતા દીપેશ શાહ જણાવે છે કે છેલ્લા કેટલાક મહિનાઓથી તેઓ દર મંગળવારે ખરીદી કરવા અચૂક આવે છે. કોઈ પણ જંતુનાશક દવા કે રાસાયણિક ખાતર વગર પ્રાકૃતિક ખેતી ઉગાડેલા શાકભાજી, કઠોળ, મસાલા તથા અન્ય જરૂરિયાતની વસ્તુઓનું ખેડૂતો અહીં વેચાણ કરે છે, જેના કારણે અમને ઝેરમુક્ત ઉત્પાદનો મળતા થયા છે. આ માટે અમે સરકારના આભારી છીએ કે અમારા ઘર આંગણે જ અમને આ અવસર પ્રાપ્ત થયો છે.